હાલમાં આ ગાડું વેચવા આપણી ચેનલ પર આવી ગયેલું છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ગાડું લેવાનું હોય વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ગાડાની પૂરેપૂરી માહિતી આપી દેવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ ગાડું છે એકદમ ચાલુ કન્ડિશનમાં છે અને એકદમ લાકડાનું જૂનવાણી ગાડું છે. જે કોઈ ભાઈઓને સો પીસમાં રાખવું હોય ને તો કોઈ હોટલે કે કોઈ ફાર્મ હાઉસે સો પીસમાં રાખવું હોય તો પણ આવા ગાડાની ઘણી બધી માંગ થતી હોય છે અને આવું ગાડું ગોતતા પણ નથી મળતું. તો મિત્રો, આ જૂનવાણી આખે આખું ગાડું છે જે તમે જોઈ શકો છો, પ્યોર લાકડાની બનાવટનું આ ગાડું છે અને મિત્રો એકદમ ચાલુ કન્ડિશનમાં આ ગાડું છે. કોઈને ખેતી કરવા માટે લેવું હોય તો પણ ચાલુ કન્ડિશનમાં આ ગાડું છે.
તો મિત્રો, આજે આપણી પાસે સસ્તી એવી કિંમતમાં સારું એવું ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે.
તો જે કોઈ વ્યક્તિને આ ગાડું લેવાનું હોય એ એડ્રેસની વાત કરીએ તો આ ગાડાની કિંમત પચીસ હજાર રૂપિયા રાખેલી છે.
તમે જોઈ શકો છો આ ટ્રેક્ટરની તમને છેલ્લે સુધી માહિતી અમે તમને બતાડી દઈએ.
ગામ જાસલપુર છે, તાલુકો કડી છે, જિલ્લો મહેસાણા છે અને આ ગાડાના માલિક છે એમનો નંબર આપણે નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ગાડાના માલિક સાથે વાત કરી શકશો.
તો મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર જો આમાં એક્સ્ટ્રા જો આ લીપ ઉપર નીચે કરવાનું પણ આપણે સેટ કરેલું છે, તમે જોઈ શકો છો.